હમણાં બંધ છે અને મારે કોઈ લપ નથી કરવી કોઈની હારે, કારણ કે જે મુદ્દો આપણે સમજાવવા માંગતા હોય એ સમજતા નથી, સમજે એ પાછા એ લોકો અનુસરવાના નથી. એટલે મેં ડિસાઈડ કર્યું છે કે કોઈને કંઈ કહેવું જ નથી, જેને જેમ કરવું એમ કરે, જેને જે કામ કરવા એ કરે, જેને ફ્રોડ કરવું એ ફ્રોડ કરે, જેને ખોટું કરવું એ ખોટું કરે, જ્યાં જેને જે કરવું એને કરવા દેવું છે, બરાબર? ભગવાન કૃષ્ણ જોઈ લે. આપણે કોઈ સારો મુદ્દો કે સારી વાત કે કહેવાની કોશિશ કરવી પણ એનો ગલત વે ઉપાડીને, ગલત મિનિંગ ઉપાડીને અને કેટલું ટોર્ચર થાય કરે લોકો કે સામેવાળા માણસને ઓળખવાની કોશિશ કરતા જ નથી. મને લાગે છે કે ઘણી વાર કરતા હોય છે ને તો કોને ખબર એ જ એની માનસિકતા પ્રગટ કરતા હોય કે એક્ઝેક્ટલી ખબર નથી મને, બરાબર? પણ બે ચાર દિવસ પહેલાં જે મેં ફેસબુકમાં અમારા સમાજની દીકરી સાથે જે અમરેલીમાં જે ઘટના ઘટી હતી એ ઘટના દરમિયાન જે મેં લાઈવ કર્યું હતું એમાં હું મારા સમાજ પ્રત્યે બહુ રોષ હતો મને કે આગેવાનો કંઈ કરતા નથી અને મોટા મોટા નેતાઓ અમારા સમાજના છે એ કેમ કાંઈ સ્ટેપ નથી લેતા. દીકરી ચાર દિવસ માટે જેલમાં રહી હતી અને રાતના અરેસ્ટ કરી હતી ને એવા બધા ન્યૂઝ ઉપર ન્યૂઝ આવતા હતા. તો અમે સોશિયલ મીડિયા ઉપર જેટલા લોકો એક્ટિવ હતા, જે જાગૃત હતા, સામાજિક કાર્ય કરતા હતા, એ લોકોએ કોઈએ પોસ્ટ લખીને, કોઈ લાઈવ કરીને, કોઈ વિડીયોઝ બનાવીને આ વાત અમરેલી સુધી પહોંચાડવાની કોશિશ કરી હતી, ત્યાંની ઊંઘતી સરકારને જગાડવાની કોશિશ કરી હતી. તો એ સમય દરમિયાન મેં એક લાઈવ કર્યું હતું. લાઈવમાં મારાથી સમાજના અમુક આગેવાનોના ઉપર મને જે રોષ હતો અને મારાથી એક શબ્દ નીકળી ગયો હતો જે વાલ્મીકી સમાજ પ્રત્યે, એ મારો કોઈ દૂર દૂર સુધી મનથી કોઈ ઈરાદો નહોતો, જેની મેં તરત ને તરત તત્વરે માફી માંગી હતી કે ભાઈ આ સમાજ પ્રત્યે જે મને આક્રોશ હતો તો આક્રોશના આવેગમાં મારાથી આ શબ્દ અજાણતા નીકળ્યો છે, જેની હું માફી માંગુ છું, બરાબર? તો માફીનો વિડીયો પણ એમના જુનાગઢના જે આગેવાન હતા એ ભાઈ સમાજના, એમણે પણ એ બંને વિડીયો એક્સેપ્ટ કર્યા હતા અને ખુશી ખુશી સમાધાન કર્યું હતું. જે દરેક લોકો નોંધ લે, જે મને મેન્શન બનાવી બનાવીને વિડીયો મોકલે છે કે તમે આવું કેમ બોલ્યા કેમ બોલ્યા, તો કોઈ વસ્તુ મેં જાણી જોઈને બોલવાની કોશિશ નથી કરી, અથવા તો મારો કોઈ કઈ વિડીયોમાં પણ તમે જોઈ શકો છો કે કોઈ એવો દૂર દૂર સુધી ઈરાદો નથી કે મેં આ સમાજને કોઈ ટાર્ગેટ કર્યો, એને કોઈને મેં વ્યક્તિગત ગાળ દીધી કે કોઈ સમાજને મેં નીચું જોવડાવવાની કે એની લાગણીઓને ઠેસ પહોંચાડવાની કોશિશ કરી હોય જાણી જોઈને, બરાબર? તો અમારા સમાજ પ્રત્યે જે મને રોષ હતો એ ઉગ્રતામાં મેં આ શબ્દ મારાથી નીકળી ગયો હતો, જેની મેં તરત જ માફી માંગી લીધી છે. તો મારે એવું માનવું છે કે જાણી જોઈને કોઈ ટાર્ગેટ કરીને કોઈને વાત કરી હોય તો એની કદાચ માફી ન હોય, પણ મેં તો કોઈ જાણી જોઈને કામ કર્યું નથી, બરાબર? છતાંય જે કહે છે ને હરીચ્છા બળવાન હોય, નિયતિ એ જે તમારા જીવનમાં ઘડી નાખ્યું છે ને એ તમે ગમે એટલું ટાળવાની કોશિશ કરશો, જે થવાનું છે તો થવાનું જ છે, બરાબર? કારણ કે દરેક વ્યક્તિ તમને આમાં સમજીએ કે એવા હોય નહીં. ઘણાને બીજી પણ કોઈ દાજ હોય, ઘણાને આંતરિક દાજ હોય, ઘણા મીઠા દુશ્મનો હોય. અહીંયા કોઈને કોઈ ઓળખી નથી શકતો. આ આભાસી દુનિયામાં ખરેખર તમે પોતાની જાતને સાબિત ન કરી શકો. અહીંયા તો જો સતી સીતાજી પોતાને સાબિત નથી કરી કે આપણે એ દેશના નાગરિક છીએ અત્યારે. પણ કૃષ્ણ ભગવાનને નહોતી ખબર કે યુદ્ધ થવાનું છે, છતાંય કૃષ્ણ ભગવાને વિષ્ટિકરણ કરવા જવાની કોશિશ કરી હતી, પણ એને ખબર જ હતી કે જે થવાનું છે તો થવાનું જ છે. એટલે એવું હોય છે કે ઘણીવાર માણસ ઘણો બધો ખુલાસો કરતો હોય છે, ઘણીવાર ઘણી બધી વાતની ચોખવટ કરતો હોય છે, માફી માંગતો હોય છે, ઝૂકતો હોય છે, પણ આમ લોકોએ જો નક્કી જ કરી લીધું હોય કે આ માણસને આવી રીતે આ આવી આ ટાર્ગેટ કરવો જ છે, તો એ કદાચ ગમે એટલું કરશો તો એ કરવાના એ કરવાના જ છે, બરાબર? જે દિલથી સમજવાના છે એને વિડીયોમાં જ દેખાતું હશે કે ભાઈ કૃષ્ણાબેને જાણી જોઈને શબ્દ પ્રયોગ નથી કર્યો. પણ છતાં કેવું છે ને, મારા દોસ્તો ઓછા દુશ્મનો વધારે છે, કારણ કે આમાં તો ઘણી બધી વાત ઘણા બધાને લાગુ પડી જતી હોય, એટલે કે નહીં ને કે પહોંચી ના કે તો બીજી વસ્તુનો હથિયાર બનાવતા હોય છે. તો મેં સમાજની માફી માંગી લીધી છે કે ભાઈ મેં આ શબ્દ અમારા સમાજ પર આક્રોશ હતો અને લાઈવમાં આ શબ્દ પ્રયોગ મારાથી થઈ ગયો છે, તો આની નોંધ લે. બીજું કે આજે જન્મદિવસ નિમિત્તે જે પણ લોકોએ મને વિશ કર્યું છે, મેસેન્જરમાં કર્યું છે કે સ્ટોરી મેન્શન કરીને કર્યું છે કે અથવા તો મારા વિડીયોમાં કર્યું છે, ફોટોઝમાં કર્યું છે, એ બધાનો દિલથી હાર્ટલી આભાર અને ખૂબ ખૂબ ધન્યવાદ બધાનો કે મને તમે આટલો બધો આ લવ આપ્યો, બરાબર? કારણ કે એક ભાઈએ મને કીધું હતું કે કૃષ્ણાબેન, તમને આ વખતે જે તમારી કોન્ટ્રોવર્સી થઈ એના લીધે તમને ઘણો બધો વ્યક્તિગત તમને પેલું થશે એમ, સ્ત્રોત તમારો ઘટી ગયો એમ. તો ભાઈ સ્ત્રોતની ચિંતાઓ એ લોકો કરતા હોય છે કે જે લોકોને કંઈક પામી લેવું હોય છે, જે લોકોની નિયતિ ખરાબ હોય છે, જે લોકો સ્વીટ સ્વીટ બોલે છે, સોફેસ્ટિક બોલે છે, જેને ખાલી ફોલોવર્સ વધારવાથી જ મતલબ છે, પોતાનું જ પૈસા વધારે વધારવાની મતલબ છે, વ્યૂ વધારવાનો મતલબ છે, ડોલર વધારવાનો મતલબ છે, આ લોકો પોતાનું જીવન જીવતા હોય છે. ઘણીવાર આવા ખોખલાય હોય છે, આવા લોકો અંદરથી એને ખોટાય હોય છે, પણ ઘણીવાર મારી જેવા બહુ સાચું બોલતા હોય છે અને સચ્ચાઈની કિંમતે ચૂકવવી પડતી હોય છે. ઘણીવાર પોતાના સ્વમાનને ગીરવે મૂકવું પડે છે અને ઘણીવાર કહે છે ને કે સચ્ચાઈની કિંમત એક સ્ત્રી જેટલું ચૂકવતી છે ને એટલું પુરુષ નહીં ચૂકવતો હોય કદાચ. તો આવું થતું હોય છે કે તમે કોઈ મુદ્દો યોગ્ય શબ્દોમાં રજૂ કર્યો હોય તો મુદ્દાના શબ્દોને નહીં પકડે, પણ એમાં પડેલી ભૂલને પકડશે લોકો. આજકાલ વધારે પડતું બધાને એમાં જ ઇન્ટરેસ્ટ છે, નહીંતર વાહિયાત ને વલ્ગર વિડીયો હોય એમાં એટલા બધા વ્યૂ થોડા હોય, એટલું બધું શેરિંગ થોડું હોય. પણ સારું અત્યારે ઓછું પચે છે લોકોને અને ખરાબ જ વધારે ગમે છે, બરાબર? બી ગ્રેડના મૂવી હોય, આ બંધ કરી દે દરવાજો, બી ગ્રેડના સી ગ્રેડના મૂવી હોય એની જો કરોડોમાં કમાણી થતી હોય અને ઘણીવાર બહુ સારી એવી સ્ટોરીગલ મૂવી હોય અને એ પણ જો ઢંકાઈ જતી હોય, એનું પણ કમાણી જે પ્રોડ્યુસર પૈસા રોક્યા હોય એટલે ન આવતા હોય, તો માની લેવું કે દેશમાં ઘણા બધા નબળી માનસિકતાવાળા લોકોને અત્યારે આવું જ ગમે છે. એટલે આમાં આપણે કંઈ કરી ન શકીએ. મેં કીધું એની જેમ પછી તો જે નિયતિ એ ઘડ્યું હોય એ વસ્તુ થવાની હોય નસીબમાં. અને ખાસ વાત એ કે આજે જન્મદિવસ નિમિત્તે બહુ સારો દિવસ રહ્યો છે મારે મારો અત્યાર સુધીમાં, કે તમારી સાથે શેર કરું છું કે આજે સવારમાં છ વાગે ઉઠીશું. ઉઠીને જેટલા લોકોએ મને સવારમાં વહેલા વિશ કર્યું હતું એ બધાને પ્રત્યુત્તર આપ્યો છે, રિએક્ટ કર્યું છે, એની સ્ટોરી મેન્શન કરી છે, મેસેજીસની અંદર જઈને મેં thank you very much મારા મેસેજ આપ્યા છે, રિપ્લાય આપ્યો છે. અને પછી માથા બોળો નાહી ધોઈ અને હું ગાયને ઘાસ ખવડાવવા જે નિયમિત જાઉં જ છું, જીમ જાઉં ત્યારે ખવડાવતી જાઉં છું, પણ આજે સન્ડે જીમ બંધ હતી એટલે સ્પેશિયલી ગઈ હતી. અને કાલનો જે બ્લોગ આવશે મારા જન્મદિવસ નિમિત્તે આખો દિવસ મેં શું કર્યું એ બ્લોગમાં હું બધું એડ કરી દઈશ. તો ગાય માતાજીના ઘાસ ખવડાવી આવી છું. ગઈકાલે નરેશને રજા હતી દોઢ, સેટરડે હાફ અને સન્ડે પૂરી. તો ગઈકાલે બપોર પછી ગયા હતા કબૂતરને ચકલાઓને દાણા ચણ દાણા નાખવા નાખવા ખવડાવવા, જે અમે વારંવાર જતા હોઈએ છીએ અમારા ટાઈમે. તો આ વખતે બધી નાની નાની ક્લિપ લીધી છે મેં.
તો એ બધું કાલના બ્લોગમાં હું કે કાલના વિડીયોમાં હું આવશે. અને પછી ગયા હતા અમે અડાજણમાં, જે મેં લોકેશન નાખ્યું છે મારી સ્ટોરીમાં વિડીયોમાં, કે જે લોકો સુરતમાં રહેતા હોય અને માતાજી ખોડિયારમાં તમારા કુળદેવી હોય અને ખોડિયાર માતાજીના દર્શન કરવાની કે માતાજીના ધામમાં જઈને થોડીક વાર બેસવાની ઈચ્છા હોય તો અડાજણની અંદરમાં ખોડિયારનું બહુ ભવ્ય મસ્ત મંદિર આવેલું છે, જે ચોખ્ખું અને એટલું બધું શાંત હતું. મને બહુ મજા આવી ખરેખર ત્યાં. અને માતાજીની જે મૂર્તિઓ હતી એ એટલી બધી મનોહર છે, ત્યાં તમે જઈને જોજો એના શણગાર, આ હા કાંઈ ઘટે જ નહીં. અને મને તો રિદ્ધિએ એ મારી જે મિત્ર છે રિદ્ધિ, એણે એવું કીધું કે કૃષ્ણા દીદી અહીંયા બહુ સરસ એવું મંદિર છે ખોડિયાર માતાજીનું, અને તમે કે હમણાં હમણાં કેટલી વાર કીધું હતું કે મારે ત્યાં જવું છે એમ. તો એ કે આપણે જવું છે, તો સવારમાં મેં માથાબોળ નાહીને લાપસી કરી અને અમે લોકો ત્યાં માતાજીના મંદિરે દર્શન કરાવવા અને લાપસી જુવારવા ગયા હતા. જેનું લોકેશન નાખ્યું છે, જે લોકોને જવું હોય એ અંદર જઈને લોકેશન ક્લિક કરીને જઈ શકે છે, સુરતમાં રહેતા હોય એ લોકો. અને પછી ઘરે આવ્યા, ઘરે આવીને રસોઈ બનાવી છે, કારણ કે સાંજે બહારનું જમવાનું છે એટલે બપોરે મેં બહારનું જમવાનું ટાળ્યું છે. એટલે મસ્ત મજાની મસાલા ખીચડી કરીને ખાધી છે. ખમણ નરેશ તો લઈ આવ્યા હતા, સુરતવાસી એટલે ખમણવાસી કહેવાય આમ તો. તો ખમણ ને બધું બધું ઘરે આવીને જઈમાં. અત્યારે મારી બેસ્ટ ફ્રેન્ડ એટલે કે મારી મિત્ર સિયા એ ઘરે આવે છે મને વિશ કરવા કે દીદી મારા ભાભીનો બર્થડે છે તો સાંજે મારે ફેમિલીમાં રહેવું પડે એમ છે, તો હું તમારો વિશ કરવા તમારો બર્થડે વિશ કરવા ઘરે આવું છું. તો જો અત્યારે મેં પાછું ચેન્જ કર્યું, એટલે આખા દિવસમાં ત્રણ વાર ચેન્જ કર્યું છે. સવારમાં સાડી પહેરી હતી માતાજીએ ગયા ત્યારે, પછી આવીને મેં પાછું નાઇટવેર પહેરીને અને એમાં મેં થોડું ઘણું ઘરનું કામ હતું લિપટાયું, રસોઈ બનાવી, પછી પાછું અત્યારે આ શર્ટ ને જીન્સ લુક કર્યું છે. હમણાં બર્થડે વિશ કરીને જાય એટલે પાછું મારે સાંજનું જે નાઇટનું લુક કરવાનું છે તો હું પાર્લર જવાની છું. તો સાંજનું લુક છે ટકાટક, જે તમને જોવા મળશે કંઈક ડિફિકલ્ટ. તો સાંજના વિડીયોમાં, સાંજના સેલિબ્રેશનમાં ચોક્કસથી હું પાછા તમને બધાને સામેલ કરીશ. અને ખૂબ ખૂબ ધન્યવાદ અને બહુ મજા આવી ખરેખર. અત્યાર સુધી તો બહુ સારું ફીલ થયું છે અને બહુ સારો રહ્યો છે મારો દિવસ. અને બપોર પછીથી સાંજ સુધી મારા નજીકના મિત્રો જે મને વારંવાર કામમાં આવતા હોય છે, મારી નાની મોટી તકલીફોમાં ઊભા રહેતા હોય છે સાથે, તો મારા ફેમિલી મેમ્બર્સો જેમાં મારા ભાઈ બહેન છે અને મારા નજીકના મિત્રો જે અવારનવાર મારા ફેમિલી ફ્રેન્ડ્સ છે કે જે મારે મનથી ઓળખે છે, દિલથી ઓળખે છે, કે સતત મારી સાથે સુખમાં સુખી દુઃખમાં દુઃખી રહી છે, એ બધાને એની સાથે હું મારો બર્થડે સેલિબ્રેટ કરી રહી છું. અને સાંજનો લુક, સાંજનો વિડીયોઝ એ બધું તમને જોવા મળશે આવતીકાલે અથવા તો લેટ નાઇટ, બરાબર. અને આવીને આવી રીતે દિલથી સપોર્ટ કરતા રહેજો, દિલથી સાથે રહેજો. અને કાંઈ ન થાય તો કાંઈ નહીં, માતાજી પાસે પ્રાર્થના કરજો કે જિંદગીની આ જંગ અત્યારે છત્રીસ વર્ષ કમ્પ્લીટ કરીને સાડત્રીસમાં હું પ્રવેશ કરી રહી. સાડત્રીસે હજી થોડો ઘણો હાફ લાગ્યો હશે, બહુ નથી લાગ્યો, પણ હજી સાતથી આઠ વર્ષ ઝુઝુમવાનું છે સતત. આર્થિક પરિસ્થિતિઓ માંડ થોડી ઘણી સારી થઈ છે એટલે પતિને સપોર્ટ કરવાનો છે. અને માનસિક પરિસ્થિતિ તો વારંવાર હણાતી જ હોય છે એક સ્ત્રીની, કારણ કે એમાં જવાબદારી હોય છે, ભય ભયંકર ભૂતકાળ હોય છે અને નાનો મોટો માનસિક ત્રાસ હોય છે આજુબાજુનો, કે ક્યારેક આપણે નોતરેલો હોય છે, એટલા માટે તો આ બધી વસ્તુમાં Okay promise, thank you. એમાં મારા બે મિત્રો છે, Vijay, Chirag, thank you so very much. કહેવાનો અર્થ એવો છે કે તમે જ્યારે જીવનથી હરેરો ને થાકો ને તો માનો ખોળો યાદ આવે, અને નસીબ જોગે મારે માં નથી, તો માનો ખોળો એટલે મને ખોડિયાર માતાજી યાદ આવે, એટલે ખોડિયાર માતાજીના દર્શન કરી આવ્યા છે.
અભી મેં જિંદા હું,
અને આ આ જો મારો આઈનું આઈનું આ મારો ઢીંગલો જે કાલનો મારી ઘરે આવ્યો છે અને કાલની મારી સાથે સાથે છે કે દી તું આમ કે દી તું આમ.
માથી હવાઈ મેં હું, અભી મેં જિંદા હું. પતે ઠોકું છું, ભાખરી કરી દે ને ભજીયા કરી દે.
હા, પણ મારા માટે મારી સાથે જ્યાં સુધી એક આ હશે, એક માતાજી ખોડિયાર માતાજીને આશીર્વાદ રહેશે, આ હશે એની ભક્તિ હશે માતાજીની, અને સંતાનોને પતિ, અને મારા સાત આઠ જે નજીકના મિત્રો કે જે એની ટાઈમ મારી ગલતીઓ, મારી ભૂલ, મારો આ સ્વભાવ, મારા હોર્મોન ચેન્જ થતા હોય તો મારું મૂડ સ્વિંગ હોય એટલે ગમે એ સિચ્યુએશનમાં મને હેન્ડલ કરે છે અને મને સાચવે છે, મને સહન કરે છે, તો આ લોકો છે ત્યાં સુધી તો કંઈ વાંધો નથી આવે.
એક ગોલોમાંથી ટુ નહીં થ્રી કહી દે.
<laughs> બે માંથી ત્રણ થાય એમ છે.
હું તો સાચું સ્વીકારું ને સાચું કહું.
Thank you, thank you so much Ashokbhai અને Kamleshbhai Desai, thank you so much. અને જય હિન્દ, વંદે માતરમ.
શરૂ રાખજે. હજી મારામાંથી તો બે કે ત્રણેય થાય, તારામાંથી તો આ ફઈ નો થાય. <laughs>
તો જો મારી બિલિયન ડોલર સ્માઇલ, પચાસ હજાર વાળી સ્માઇલ મારા દાંતની.
મારી ગોડ ગિફ્ટ
હા બાપા, તમારી ગોડ ગિફ્ટ જ છે, મારે અત્યારે ગિફ્ટ લેવી પડી ડોક્ટર પાસે. તો ખરે.
એ તો માધુરી કી સ્માઈલ હે.
અચ્છા, માધુરી જાડી પાડી થઈ ગઈ પણ ગાલ કાઢી ગઈ છે
એ અમેરિકા જઈને થઈ ગઈ.
એવું છે.
હા,
સાચું સાચું, વિજય કે સાચું. તો સાંજે આવવાનું જ છે સાચું ના દીકરા. તો ચલો, બહુ મજા આવી. અત્યારે મારા ફ્રેન્ડ્સ લોકો આવે છે, મેં ત્યાં આવે ત્યાં સુધી થોડુંક લાઈવ કરું અને તમારી સાથે એન્જોય કરું.
કાલની કહું છું લાઈવ કર.
ફોન કરીને જ એને કે ક્યારે આવીશ, કે લેટ થઈશ પછી મારે જવું છે બહાર.
મારે ભાઈ બટન, હા મારે જોતા પૂરતા જ રાખું.
નંબર નથી લે હાલ તું રાખ શું ગાંડી.
ઓમાં મેં કોલ કર્યો હતો ઇન્સ્ટામાં
તો રિસીવ નહીં કર્યો એ પણ ઇન્સ્ટામાં અત્યારે આ સન્ડે છે કર્યો તેણે.
કર્યો હતો બેન, પેલા કર્યો હતો, ઘણો ટાઈમ થઈ ગયો.
આ તો કરતો પાછો એમ કે ક્યારે આવીશ, એમ પૂછે છે કે લાઈવ છે, એમ કે લાઈવ પછી ઓફ કરે, એમ કે તું આવવાની હોય ત્યારે.
લાઈવમાં જ તને બતાવીએ.
અચ્છા,
અચ્છા,
તો આવું બધું છે અત્યારે કેવું કા. અને જે માણસ મેં એક વસ્તુ માર્ક કરી છે, તમે તમે કરી હોય, ફીલ કરી હોય તો કહેજો મને પર્સનલી, કે જે માણસ મરતા મરતા બચી જાય ને એ કાંઈક કરે એમ એમ કે છે બધા. અને હું મરતા મરતા બચી ગઈ છું. હજી તો વાર છે ને, અરે બહુ બધી વાર છે, પણ મારે પાર્લર જવું છે, ત્રણ વાગ્યા છે તો હું ચાર,
આજે સુરતવાસીઓ કોણે કોણે ખમણ ખાધા?
મારે ચાર વાગે પાર્લર જવું છે, ચાર વાગે તો છ વાગે પછી મારે ત્યાંથી કેફે જવું છે, એટલે હું મારા ટાઈમ પ્રમાણે ચાલુ છું. તો એની વાટ છે મારી ફ્રેન્ડની, તો એ આવીને જતી રહી. પછી હું પાર્લરે જાઉં, રશ્મિ પણ એને ચેન્જ કરવું છે, એના ઘરે એના કપડાને એવું પડ્યું છે. જે મેં ડ્રેસ કોડ રશ્મિબેન અમારા કેટલા ડાયા કે મેં એને ફોન પર કીધું નહોતું ને કાર્ડ મોકલ્યું ને તો કાર્ડ તક્ષુએ વાંચ્યું, તક્ષુ એના બિચારાને ખબર હતી ડ્રેસ કોડ વ્હાઈટ છે એમ. એટલે મેં એવું એમ કેમ પ્રોપર વ્હાઈટ કે ફૂલ વ્હાઈટ કે આખી પેર વ્હાઈટ કે વ્હાઈટ શર્ટ ટી શર્ટ ગમે તે ચાલે, કુર્તી સાડી ગમે, ના નથી પહેરવાનું હો.
ટી શર્ટ મારા પાસે પડ્યું છે.
તો મેં ડ્રેસ કોડ વ્હાઈટ રાખ્યો હતો રશ્મિબેન પાસે મેં અત્યારે મારે લવેન્ડર વ્હાઈટ છે મારું લુક, તો રશ્મિબેને પણ મારી સાથે સેમ લુક કર્યું છે લવેન્ડર વ્હાઈટ. તો સાંજને તમને લગભગ બહુ મસ્ત ફોટોઝ વિડીયો જોવા મળશે. અણીનો ચૂકે સો વર્ષ જીવે. ઓ અણીનો ચૂક્યો, સાચી વાત છે. મારા મમ્મી એમ કહેતા હોય કે કાળી મરતા મરતા રહી ગઈ છે એમ. એટલે હેરાની ધ્યાન લગભગ કેટલાને કર્યા હોત ને એવું છું ને રશ્મિ?
હમ
હું કેટલા વાગે આવું? તું સાની મની બને એટલે વહેલી જાય છે શ્વેતા, કારણ કે છ વાગે ઓલા મેડમ છે ને કેક મૂકવા આવવાના છે, તો કોઈ કેક પોઈન્ટ ને એવું બધું હોય ને એ તારી રીતે જે કરતી હોય કરી દેજે. એટલે કેક મૂકવા આવે ને તો અહીંયા મારે એક ઓન વોઇસ અને વિડીયો બનાવી આપવો છે. જે મારા ફેમિલી મેમ્બર જેવા છે સુધીરભાઈ પાગડાળ, જે ઓક્સિજન જીમના ઓનર છે, એમના બેન મસ્ત મજાની ઘરેથી કેક બનાવે છે. અને મેં આ ત્રીજી વાર, નહીંતર મેં અત્યાર સુધીમાં મારી અમારા ઘરે છોકરાઓની બર્થડે હોય, અમારી અમારી એનિવર્સરી હોય તો સતત આ ચાર વાગે આવીશ, ઓકે, સતત અમારે ત્યાંથી શ્વેતા છે પ્રોડક્ટ ડેકોરવાળા કે જે ડેકોરેશન કરવા જવાના છે, તો સતત મારી ઘરે મિનિમમ ત્રીસ પાંત્રીસ કેક જે આવી, એટલા બર્થડે ગયા એટલે એનિવર્સરી ગઈ, તો બધી અતુલની અથવા તો મોન્જનીસની અથવા તો આપણે કઈ બીજી લઈ બ્રેડ લાઇનરની, તો આ બધી કંપનીની હોય છે.
કોણ?
પણ અત્યારે અમે જે છેલ્લા બે થી ત્રણ વખતથી હું કેક લાવું છું એ બેકિંગ સુગરની, જે બેન ઘરેથી બનાવે છે અને બહુ મસ્ત કેક બનાવે છે, ટેસ્ટ પણ બેસ્ટ હોય છે. અને તમે જોજો એનું એ કેકનું ડેકોરેશન અને ક્વોલિટીની બધું તમે, હું અત્યારે આજે આજે જે કેક કટ કરું ને ત્યારે હું એનો વિડીયો બનાવવાની. મેં એને સામે કીધું છે કે ઓન વોઇસ વિડીયો બનાવો, કારણ કે સતત આ ત્રીજી કેક ત્યાંથી આવે છે. એવું નહીં યાદ રાખતા કે મને જો જે વસ્તુ ન ગમી હોય તો હું ચોખ્ખી ના પાડી દઉં કે આ વસ્તુ નથી મને ફાવી, પણ એની મને બહુ મજા આવી કેક ખાવાની.
હેલો, ક્યાં લાવવાની છો?
તો જોજો તમે
એટલે તો હા, તે વાંધો નહીં, હારું.
શું કહે છે
હા હા હા, તારી વાત જ છું, આવતી રહે.
એમ કે પાર્લર જવું કે
એ હા હા, લાઈવ શરૂ છે કે પૂછતી અને ક્યારે આવે છે, પછી આપણે બહાર જઈએ. ઓકે ઓકે, કાંઈ વાંધો નહીં, ભલે દસ મિનિટ થઈ તમ તારે.
બેન હું નહીં આવું પાર્ટીમાં, વ્હાઈટ કપડાં નથી મારી પાસે. લે આ લે બહુ કરી
મેં તો કીધું મારા બેનને બેસણા ડ્રેસ પડ્યો છે, હું પહેર લઉં.
વ્હાઈટ. હવે જો કે આજે વ્હાઈટ કપડાં માંગવા પડશે કોક પાસે. કોટાડી ને તાર પાસે કેટલા છે? તારા તારી પ્રોફાઇલમાં મેં કેટલા તારા વ્હાઈટ કપડાં ફોટા વિડીયા જોયા છે. અને તો તું તમે તું
ત્યાં ડીપીમાં પહેર્યું ને રેડ, ઈ પહેરીને આવતો રહે છે.
હા બસ
આપણે વેલેન્ટાઇન મનાવશું.
ઓકે વિજય, આ તમને તારા માટે વ્હાઈટ ડ્રેસ કોડ નહીં હોય ને તો હાલશે, છૂટી જા. વાંઢા છોકરા માટે છૂટી જાય, કપલ માટે જ તે ડ્રેસ કોડ
આ છોકરા હાટુ છોકરી ગોતવાની છે.
ગોતી લે. આ એને ક્યાં ગોતતા નથી આવડતી. એ.